રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ મિત્રો, બધા મજામાં છે ને? હમ આજે મારે તમને જે વાત કરવી છે ને એ એટલા માટે વાત કરવી છે કે હમણાં બહુ ચર્ચા હાલે છે, બહુ જોરદાર ચર્ચા હાલે છે અહીંયા યુકેમાં, કે જે માણસો અહીંયા આવી ગયા છે અને આવવાના છે યુકેની અંદર, હવે એનો હક થશે કે નહીં થાય હક, તો એના માટેની છે ને બહુ હમણાં જોરદાર ચર્ચા ચાલે છે. અને એમાંય હમણાં કન્ઝર્વેટિવ પાર્ટીએ ઉપાડ્યું છે જોરદાર, કારણ કે જ્યારે ટ્રમ્પે આ બધું ચાલુ કર્યું અત્યારે સફાઈ અમેરિકાની, અમેરિકન સફાઈ કરે અત્યારે એ, કે બધા જેટલા ઇલીગલ આવ્યા છે એને બધા એને છે ને હાથ હાથકડીયું બાંધે, પગમાં બેડિયું બાંધીને રવાના, જે દેશમાંથી આવ્યા હોય ત્યાં સીધે સીધા જ, અને પાછા મિલિટરીના પ્લેનમાં મૂકે. હવે એમાં તો હો હા થઈ ગઈ આપણે ઇન્ડિયામાં તા કે ઓહો હો, એ લોકોએ ટ્રમ્પે મોદીનો ફ્રેન્ડ છે ને આવું કેમ કરે એ કે એમ. પણ મોદીનો ફ્રેન્ડ ભલે ને હોય, પણ એન્ડ ઓફ the day કોઈ પણ માણસ ઇલીગલ કોઈ પણ કન્ટ્રીની અંદર આવે તો એક ગુનો બને છે, એ તો પાકું છે. પ્લસ જે કન્ટ્રીમાંથી માનો કે ઇન્ડિયામાંથી આવ્યા હોય તો ઇન્ડિયામાં ખોટા કાગળિયા બધા કર્યા હોય તો ન્યાય ગુનો બને છે, સીધી વાત ને. એટલે આમાં કંઈ આપણે કંઈ કરી ન શકીએ અને કંઈ થાય નહીં ને આ એ લોકોનો નિયમ છે ત્યાં યુ અમેરિકામાં, કારણ કે અમેરિકામાં છે ને હથિયાર વેપન્સ એટલે આમ જ્યાં જુઓ ત્યાં તમે ઓનલાઈન વેપન મગાવી શકો એમ, હથિયાર, હે બંદૂક ને આ ને તે ને. એટલે પોલીસોએ, કારણ કે પોલીસોએ સાવચેતી રાખવી પડે, કારણ કે ગમે ત્યારે પકડે તો ઓલા લોકો સીધે સીધો મારી દે, શૂટ કરી દે તો શું કરવું એમ. એટલે પોલીસોએ પહેલાં નક્કી કર્યું છે કે ગમે ત્યારે પકડાય એટલે પહેલી વખત તો એને હાથકડી સીધી પહેરાવી જ દેવાની, હાથ બાંધી દેવાના અને પગ બાંધી દેવાના, રાઈટ? એટલે કંઈ થઈ ન શકે ને કંઈ કરી ન શકે ફોર સેફટી. ને એમાં સ્પેશિયલી પ્લેનની અંદર હવે બેઠા હોય ને ત્યાં કંઈક કરે એવું તો તો બહુ પછી જો કેવું થઈ જાય એમ, કંઈક એક્સિડન્ટ જોરદાર, કારણ કે ત્યાં તો પછી કંટ્રોલ ન રહીએ ને કંઈ. હમ કારણ કે ઘણા એમાં તો ક્રિમિનલ પણ હોય, એવું થોડું છે કે બધા કંઈ આવી રીતે આપણી જેમ આપણે Gujarat માંથી બિચારા કામ કરવા ગયા હોય ને પૈસા કમાવા ગયા હોય એવું બધું ન હોય એમ, હોય ત્યાં હોય પણ બધાય ન હોય. અહીંયા બધા આવે છે તો અહીંયા આપણા તો માણસો બધા સારા માણસો આવે છે ને અહીંયા કામ કરવા આવે છે ને પોતાનું લાઈફ એમ કે સુધરી જાય ને આપણે બે પૈસા મળે, હમ ને family ને ટૂંકમાં સારું શિક્ષણ મળે અને સારી સગવડ મળે, એના માટે થઈને જ બધા આવે છે. પણ આ ઇલીગલ જે રસ્તો અપનાવ્યો છે તો હવે છે ને ચારે બાજુથી બધાની આંખ ઉઘડી છે. એનું કારણ એક જ વસ્તુ કહું છું કે આપણે એ આપણે લીધે નથી, પણ બધા હવે આવી રીતે બીજા જે ઇલીગલ બધા આવે છે, ક્રિમિનલ બહુ આવે છે અહીંયા એમ.
રાઈટ? હવે એને લીધે આપણે પણ બધાને સફર કરવું પડે. એમાં જે જનરલ ઇલેક્શન થયા હતા ત્યારે લેબર પાર્ટી આવી અને કન્ઝર્વેટિવ હારી ગઈ. હવે કન્ઝર્વેટિવ એ લોકોએ એવું ઉપાડ્યું છે અને એને પાંચ મુદ્દા લીધા છે. હવે પાંચ મુદ્દા શું શું છે, ઇમિગ્રેશનને લગતા છે, એટલે મેં કીધું આજે તમારે યાર મારે એ વાત કરવી છે કે શું આ મુદ્દા છે, રાઈટ, અને એનું ઇફેક્ટ શું થાય અહીંયા.
Hotel. It's time to tell the truth on immigration and propose real plans to do something about it. I want to reduce immigration and make living here actually mean something. We need to change the way our immigration system works. So I'm announcing that the Conservative Party is going to do the following things differently. One, if you want to stay in our country permanently and apply for indefinite leave to remain, the time you have to live here before you apply will increase from five years to ten years.
હવે એને પહેલો મુદ્દો કીધો છે કે જે પાંચ વર્ષની અંદર આપણે અહીંયા રહીએ, માણસ કોઈ કામ કરતું હોય અને રહીએ, વર્ક પરમિટ હોય કે જે કંઈ હોય છે, તો એને પાંચ વર્ષ પછી સીધું આઈએલઆર, એટલે એના માટે એટલે indefinite leave remains in U K, એટલે એપ્લાય થઈ શકે, બરાબર? અને એ પછી વર્ષ દિવસ પછી એ બ્રિટિશ પાસપોર્ટ માટે પણ એપ્લાય થઈ શકે, બરાબર? એટલે કાયમી વસવાટમાં પેટે પહેલાં એપ્લાય થઈ શકે, એટલે એ વર્ષની અંદર લગભગ આવી જાય, એટલે બીજા વર્ષે એ સીધે સીધો જ બ્રિટિશ પાસપોર્ટ માટે પણ એપ્લાય થઈ શકે, એટલે UK સિટીઝનશીપ એને મળી જાય. તો છ વર્ષ છ થી સાત વર્ષમાં મેક્સિમમ એને આ મળી જાય. તો એની બદલે હવે શું કીધું છે આ કન્ઝર્વેટિવ પાર્ટીને જે છે અત્યારે, પણ એ એમ કહે છે કે પાંચ નહીં પણ હવે દસ વર્ષ, દસ વર્ષે આઈએલઆર મળે. તો દસ વર્ષ એટલે બહુ લોંગ ટાઈમ કહેવાય. દસ વર્ષે આઈએલઆર મળે એટલે ત્યાં સુધી તમારે અહીંયા વર્ક પરમિટ ઉપર કે ગમે એ રીતે રહેવું પડે એમ. ને તમને એટલે મેઇન રીઝન, આનું રીઝન કયું છે એ પણ તમને કહી દઉં કે રીઝન એટલા માટે છે કે અહીંયા બધા જે અહીંના માણસો, લોકલ માણસો છે, એને બહુ અત્યારે એવું થઈ ગયું છે કે બધા બહારથી આવે છે ને બહારથી અમારા જોબ લઈ જાય છે ને અમારી પાસે કંઈ રીત રહેતું નથી ને અમે શું કરીએ એમ. ને ભવિષ્યમાં વિચાર કરે છે એમ કે વિધિને પંદર દસથી પંદર વર્ષની અંદર જો આવી જ રીતે ચાલ્યું તો અમારી માઇનોરિટી, એટલે બ્રિટિશ જે કે સિટીઝન જે છે અહીંયા લોકલ પબ્લિક, જે નેટિવ અહીંયા છે, જે ઇંગ્લિશ પીપલ, એ લોકોની માઇનોરિટી થઈ જશે ને આ બહારથી આવવાવાળાની મેજોરિટી થઈ જશે. હવે વિચાર કરો તમે, આટલે ટૂંકમાં આખો દેશ સર કરી લે ટૂંકમાં આ બહારથી આવેલા માઇગ્રન્ટ પીપલ.
એટલે એને હવે બીક લાગી છે આ, એટલે આ લોકોએ આવું ચાલુ કર્યું છે. એનું કારણ આ એક છે, આ ઉહાપોહ પણ છે અને માણસોમાં નેટિવ જે અહીંયા બધા રહીએ છીએ એને અસંતોષ પણ છે, રાઈટ? એટલે આ આની આ લોકોએ હવે નવું આ ઊભું કર્યું છે, પ્રપોઝલ છે. ત્યારે ઇમિગ્રેશનમાં પ્રપોઝલ આ રીતે મૂકી છે કે પહેલી તો એ કે પાંચ વર્ષ જે લાગે છે આઈએલઆરને એને બદલે દસ વર્ષ લાગશે. પછી બીજું
Two, you will have to be a net contributor with a high enough salary, especially if you want to bring family members with you. And if you've got a criminal record, you're banned.
તો કે જે family ને અહીંયા બોલાવવાના કોઈ પણ જે બોલાવશે એને માટે હાયર સેલેરી હાયર સેલેરી જોશે, એટલે બહુ ઊંચો પગાર હશે તો જ એ બોલાવી શકશે એના ડિપેન્ડન્ટને બધાને, નહીંતર એ બોલાવી નહીં શકે, રાઈટ? એટલે એ પણ પૂરું થયું, કારણ કે બહુ હાયર હાયર સેલરી બધા પાસે તો ન હોય. જે લોકલ અહીંયા આવે છે, જે રીતે કેરોમમાં કેરોમમાં કામ કરવા માટે આવે છે, તો એને કંઈ હાયર સેલરી ન હોય. હાયર સેલરી એટલે you talking about પાંત્રીસ હજારથી ચાલીસ પચાસ હજાર સાઠ હજાર, રાઈટ? આ વસ્તુ તો એ પણ પ્રોબ્લેમ થશે. પછી એને ત્રીજું કીધું
Three, if you've claimed benefits or need social housing, you can't even apply.
છે કે આ દરમિયાન અહીંયા જે માણસો અહીંયા આવે છે, રાઈટ, અને અહીંયા રહેશે અને એના ડિપેન્ડન્ટને બધા રહેતા હોય અહીંયા, ને જો કોઈ પણ કોઈ પણ એના family માંથી કોઈ પણ બેનિફિટનો કોઈ પણ પબ્લિક ફંડનો જો ક્લેમ કરશે, રાઈટ, એને મળશે તો નહીં, પણ ક્લેમ કરશે, ઇનકેસ કદાચ અહીંયા બોર્ન થઈ ગયું છોકરું ને પછી એનો ક્લેમ કરે તો એ ક્યારેય પણ પછી ક્યારેય એને આઈએલઆર નહીં મળે ને બ્રિટિશ સિટીઝનશીપ નહીં મળે, રાઈટ? અને એ અને બીજું એની જો કોઈ પણ ક્રાઇમ કર્યો હશે તો પણ એને આઈએલઆર નહીં મળે, એટલે અહીંનો હક મળશે નહીં, રાઈટ? આ પણ એને કીધું છે. અને પછી ચોથું એને કીધું છે,
Four, we will increase the time before you can apply for a British passport from twelve months to five years, meaning it will take a minimum of fifteen years to start an application.
હા, ચોથું એમ કીધું કે દસ વર્ષનું કીધું કે દસ વર્ષે આઈએલઆર મળે. હવે દસ વર્ષ પછી, એટલે દસ વર્ષ પછી તમને કાયમી રહેવા માટે તમને અહીંયા રહી શકો એવું, એમ કાયમી રહી શકો, પણ હક નહીં, બ્રિટિશ સિટીઝનશીપ નહીં, બરાબર? બ્રિટિશ પાસપોર્ટ ના મળે. બ્રિટિશ પાસપોર્ટ તમને એ પછી પાછા બીજા પાંચ વર્ષ પાંચ વર્ષ રહ્યો એ પછી તમને બ્રિટિશ પાસપોર્ટ મળે, એટલે UK સિટીઝનશીપ મળે. એટલે ટોટલ પંદર વર્ષ સુધી તમે અહીંયા રહ્યો ત્યારે તમે બ્રિટિશ સિટીઝનશીપ મળે, એવો આ કાયદો છે, રાઈટ? તો એ એમ કહે છે કે આ આ આવું આમ કે પ્રપોઝલ એને મૂકી છે અને આવું અમે કરવાના છે એ કે યુકેમાં.
અને પાંચમું એની જે કીધું છે, પાંચમું
Application. Five, if you enter this country illegally or outstay your visa, you will be banned from ever gaining leave to remain or a passport. These changes, on top of a strict numerical cap on numbers, will constitute the most robust changes ever made to our immigration system. Lower numbers, secure borders, and an immigration system that finally works for the British people.
પાંચમું એમ કીધું છે કે યુકેમાં ઇલીગલ આવ્યા હોય, એટલે ગમે તે ક્યારેય પણ પહેલાં ઇલીગલ જે માણસો અત્યારે બધા અહીંયા આવે છે, ઇલીગલ આવે છે ને પછી પંદર દસ વર્ષ પછી, વીસ વર્ષ, પંદર દસ વર્ષ રહીએ ને અહીંયા પછી એને છોકરા થાય ને એના છોકરાના હિસાબે એને પછી સાયલમ સિકરમાં એને હક મળે એમ, રાઈટ? મળે છે, ઘણા એને મળ્યો છે એવી રીતે સાયલમ સિકર થઈ જાય ને પછી હક મળે. તો આમાં એમ કે છે કે હવે કોઈ પણ જે ઇલીગલ કોઈ પણ માણસ આવશે અને પકડાશે એને ક્યારેય ક્યારે એટલે આખી લાઈફમાં ક્યારેય એને સિટીઝનશીપ કે આઈએલઆર માટે એપ્લાય થઈ શકશે નહીં. એટલે આ આટલા કાયદા એની આ નવા જે પાંચ જે પ્રપોઝલ મૂકી છે અને આ વસ્તુ કે અમે કરવાના છે કે અમે પાવરમાં આવશું એટલે, રાઈટ? એટલે અત્યારે તો પાવરમાં નથી. હવે આ એની સામે હવે આ લોકો પ્રત્યાઘાત તો થશે જ કંઈક, કારણ કે લેબર પણ કંઈ, કારણ કે આમને આમ લેબર જો બેઠી રહેશે ને કંઈ નહીં કરે આ ઇમિગ્રેશન માટેનું કોઈ પણ વસ્તુ, કોઈ પગલાં નહીં લે, કારણ કે તો આ લેબરને પણ પ્રોબ્લેમ થશે, કારણ કે તો પછી કન્ઝર્વેટિવને માણસો ચૂઝ કરશે અને કન્ઝર્વેટિવને વોટ આપશે ને કન્ઝર્વેટિવ આવી એટલે આ બધા એક પ્રપોઝલ જે છે એ લાગુ પડશે. એટલે અત્યારે કંઈ છે નહીં, અત્યારે તમે અત્યારે ડરતા નહીં, બીતાય નહીં કંઈ, રાઈટ? પણ આ ભવિષ્યમાં થઈ શકે એમ છે. એના માટે મેં કીધું ચાલો હું તમને વાત કરું, કારણ કે ઘણા માણસોને આમાં છે ને ગેરસમજ ઊભી થાય તો ઘણા એમ કહે કે ના ના હવે આવું પંદર વર્ષે મળવાનો છે, પણ પંદર વર્ષે અત્યારે નથી, અત્યારે હજી કાયદો આવ્યો નથી, it's not a law, right? આ પ્રપોઝલ છે અને પ્રપોઝલ એ કન્ઝર્વેટિવ પાર્ટીની છે, જે અત્યારે પાવરમાં લેબર પાર્ટી છે, તો લેબર પાર્ટીએ કંઈ કીધું નથી, તો કીધું ન હોય ત્યાં સુધી તો તમે આપણે કંઈ કરી જ ન શકીએ ને કોઈ વસ્તુ. હમ તો તમે અત્યારે નિશ્ચિંત રહ્યો અને અત્યારે જેટલાને જેટલા મળી જાય ને એપ્લાય થઈને તમને બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય, આઈએલઆર મળી જાય, એ બધા અત્યારે તમને મળી જાય બે ત્રણ ચાર વર્ષમાં તો સારામાં સારું છે. બાકી પછી નવા આવવાવાળા માટે આ બધું આગળ થવાનું છે એવું ભવિષ્ય આનું દેખાય છે. પણ આવું થશે તો અહીંયા શોર્ટેજ ઊભી થશે, કારણ કે માણસો અહીંયા આવશે નહીં, પંદર વર્ષ સુધી કોઈને રાહ જોવે એમ, તો એ બીજા દેશોમાં જાશે, જે સ્કિલ વર્કર છે, સ્કિલ પીપલ છે એ બીજા દેશોમાં જશે કારણ કે બીજા દેશમાં પંદર વર્ષ નથી, પાંચ વર્ષમાં મળી જાય છે. તો એ હું કામ અહીંયા પંદર વર્ષ સુધી ભાઈ અહીંયા રીએન કામ કરે, રાઈટ? એને તો પૈસાથી મતલબ છે, તો પૈસા તો બીજી જગ્યાએ પણ છે. પણ જે માણસોને UK માટે જ સ્પેશિયલ આવવું છે ને યુકેનું જ જેને છે કે ના ના અમારે યુકેમાં જ જવું છે, એના માટે આ પ્રોબ્લેમ છે. હમ તો એવું છે બંડાળાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું.